આ ટુર્નામેન્ટ ખાસ કરીને પોલીસ કર્મચારીઓના શારીરિક તેમજ માનસિક આરામ માટે તૈયાર કરવામાં આવી છે આ ત્રીજી વખત છે જ્યારે સુરતમાં આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે આ વર્ષે વોલીબોલ ટુર્નામેન્ટમાં કુલ બાર ટીમો અને પાંચ મહિલા ટીમો ભાગ લઈ રહી છે સરસ અને ઉર્જાવાન રમતગમતથી સરવાળે બસો જેટલા ખેલાડીઓ પોતાનું પ્રતિભા દર્શાવવા તૈયાર છે આ ટુર્નામેન્ટમાં સુરત રાજકોટ અમદાવાદ સહિતના વિવિધ જિલ્લાઓના કમિશનરેટ અને રેન્જ વિભાગના ટીમો ભાગ લઈ રહી છે

આપણા અલગ અલગ પ્રકારના ગુજરાત પોલીસમાં ગેમના આયોજન કરવામાં આવે છે જેમાં વોલીબોલ બાસ્કેટબોલ ફૂટબોલ ક્રિકેટ કબડ્ડી હોકી અલગ અલગ પ્રકારના ગેમો હોય છે આમાં આજે જો આપના સુરત શહેર પોલીસના બીજી પી કપ વોલીબોલના ટુર્નામેન્ટ હોસ્ટ કરવાના મોકા આપને એને મળ્યા છે સતત ત્રીજા વર્ષે આપણને આ ચાન્સ મળેલા છે તો આજે એના ઇન્ડોર સ્ટેડિયમ સુરત શહેર ખાતે જો એના ઉદ્ઘાટન કરવામાં આવેલા અને માનની મેયર શ્રી

અને આ અલગ અલગ યુનિટ જો શહેરના અમારા અલગ અલગ કમિશ્નરેટ છે અલગ અલગ રેન્જર્સ છે જેલ યુનિટ એસઆરપી ની યુનિટ આ તમામ જગ્યાઓ ટીમ આવી છે જોએ અને અમારા સુરત શહેર સારી રીતે હોસ્ટ કરશે અને ખૂબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા જો બહારથી પોલીસના જવાનો અધિકારીઓ આવે છે રમવા માટે એ યાદગીરી લઈને સુરત થી જાય અને સાથો સાથ એક સારી ટીમ સ્પીડ સાથે સારા સ્પોર્ટ્સમેન સ્પીડ સાથે બધા લોકો અહીંયા રમશે એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલા છે આજે

પબ્લિકસિટી થશે અને જો લોકો જોવા માંગે છે આ લોકો આવીને નહી અહીંયા આરામથી જોઈ પડશે કેટલો ઉપયોગી થશે ગુજરાત રાજ્યમાં આ સ્પોર્ટ્સ છે કે પ્રતિસ્પર્ધા હોય છે ખાસ કરી વોલીબોલ આબે અમે લોકો જ્યારથી અહીંયા પોલીસના નોકરીમાં હે ત્યારે જોઈએ છે કે આપણી પાસે ભલે અમારો તમામ પોલીસ લાઈન હોય પોલીસના અમારા છોકરાઓ હોય વડીલો હોય પોલીસ સ્ટેશનનો હોય આ બધા જ્યારે એના સમય મળે ત્યારે આ બધા વર્ષ બે પોલ નેટ લોકો રમતા એવા ગેમ છે સૌથી સૌથી સસ્તા અને ફિટ રાખવાળા ગેમ છે અને સૌથી જ એકબીજામાં જો મિત્રતા ભાવ કેળવાય છે આ પ્રકારના ગેમ છે તો અમારા લોકો માટે સતત ઉપયોગી રહે છે અને સાથોસાથ પૂરો રાજ્યમાંથી પોલીસ જવાનો અધિકારી આવે